જામનગર જિલ્લામાં અતિવૃષ્ટિના લીધે સર્જાયેલી પરિસ્થિતિ અંગે પ્રભારી મંત્રી શ્રી મુળુભાઈ બેરાએ કલેક્ટર કચેરી ખાતે સમીક્ષા બેઠકયોજી. પાણીના પ્રવાહમાં ફસાયેલા લોકોનું આર્મી, એરફોર્સ, એસડીઆરએફની ટીમની મદદથી રેસ્ક્યુ કરવા તેમજ અસરગ્રસ્ત લોકોને ફૂડ પેકેટ પહોંચાડવા માટે મંત્રીશ્રીએ જણાવ્યું. જામનગર જિલ્લામાં પીજીવીસીએલ, માર્ગ અને મકાન વિભાગ, એસટી વિભાગ, મત્સ્યોદ્યોગ, આરોગ્ય વિભાગ, સિંચાઈ વિભાગ દ્વારા તેમજ જામનગર શહેરમાં થઈ રહેલ કામગીરીનો ત્યાગ મેળવી ઝીરો કેઝ્યુઆલિટીના એપ્રોચથી કામગીરી કરવા મંત્રીશ્રીએ સૂચન કર્યા. સમીક્ષા બેઠકમાં જિલ્લાના પ્રભારી સચિવ શ્રી અનુપમ આનંદ તથા સાંસદ શ્રી પૂનમબેન માડમે ઉપસ્થિત રહી વહીવટીતંત્ર દ્વારા કરાઈ રહેલ કામગીરી અંગે મંત્રીશ્રી સાથે પરામર્શ કર્યો. જામનગર જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી મુળુભાઈ બેરાએ જામનગર કલેક્ટર કચેરી ખાતે પ્રભારી સચિવ શ્રી અનુપમ આનંદ અને સાંસદ શ્રી પૂનમબેન માડમની ઉપસ્થિતિમાં જિલ્લાનો ત્યાગ મેળવવા કલેક્ટર શ્રી બી કે પંડ્યા તથા વિવિધ વિભાગના અધિકારીશ્રીઓ સાથે બેઠક યોજી હતી. આ બેઠકમાં મંત્રી શ્રી મુળુભાઈ બેરાએ પાણીના પ્રવાહમાં ફસાયેલા લોકોનું આર્મી, એરફોર્સ, એસડીઆરએફની ટીમની મદદથી રેસ્ક્યુ કરવા તેમજ અસરગ્રસ્ત લોકોને ફૂડ પેકેટ પહોંચાડવા માટે જણાવ્યું હતું. તેમજ જામનગર શહેર અને જિલ્લાની હાલની પરિસ્થિતિ અંગે અધિકારીશ્રીઓ પાસેથી જરૂરી વિગતો મેળવી હતી. જેમાં માર્ગ અને મકાન વિભાગ સ્ટેટના હાલ બે રસ્તાઓ, જેમાં જામનગર લાલપુર પોરબંદર અને જામનગર સમાળા ફુલનાથ રોડ બંધ છે. માર્ગ અને મકાન વિભાગ પંચાયતના અડતાલીસ રસ્તાઓ ઓવરટોપિંગના લીધે બંધ છે. માછીમારી કરવા ગયેલ એકસો સત્તાણું બોટ પૈકી એકસો બાર માછીમારો સાથેની વીસ બોટ અન્ય બંદરો પર સલામત સ્થળે છે અને બાકીની બોટો પરત ફરી ગઈ છે. અન્ય કોઈ નુકસાની સર્જાઈ નથી. જામનગર જિલ્લાના ત્રણસો પાંત્રીસ જેટલા ગામડાઓમાં વીજ પુરવઠો ખોરવાયો છે. ઓગણીસ જેટલા ફીડરો સલામતીના ભાગરૂપે બંધ રાખવામાં આવ્યા છે. પીજીવીસીએલની બસો જેટલી ટીમો હાલ વીજ પુરવઠો પૂર્વવત કરવામાં કામે લાગી છે. આરોગ્ય વિભાગ દ્વારા એંસી જેટલી સગર્ભાઓએ સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. જીજી હોસ્પિટલમાં પણ ઇમરજન્સીની સ્થિતિને પહોંચી વળવા માટે તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. જામનગર શહેરમાં નીચાણવાળા વિસ્તારોમાં અનેક જગ્યાઓ પર પાણી ફરી હોવાથી લોકોને ફૂડ પેકેટ આપવાની અને રેસ્ક્યુની કામગીરી ફાયર વિભાગ, એનડીઆરએફ, આર્મી અને પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. મંત્રીશ્રીએ બેઠકમાં ઉપસ્થિત તમામ પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીને સૂચન આપતા જણાવ્યું હતું કે લોકોની સલામતી અને સુરક્ષા એ આપણી જવાબદારી છે, માટે સૌએ આયોજન સાથે આ કુદરતી આફતમાં ઝીરો કેઝ્યુઆલિટીના એપ્રોચ સાથે સતર્કમાં અને તત્પર રહી કામગીરી કરવી જોઈએ. આ બેઠકમાં મેયર શ્રી વિનોદભાઈ ખીમસુરિયા, કમિશનર શ્રી ડીએન મોદી, ધારાસભ્યો શ્રી દિવ્યેશભાઈ અકબરી, શ્રીમતી રીવાબા જાડેજા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી વિકલ્પ ભારદ્વાજ, અગ્રણી શ્રી રમેશભાઈ મુગરા, અધિક નિવાસી કલેક્ટર શ્રી બી એન ખેર, જિલ્લા પોલીસ વડા શ્રી પ્રેમસુખ ડેલુ, અગ્રણીશ્રીઓ, પ્રાંત અધિકારીશ્રીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર પ્રવીણ ચાવડા, જામનગર.
જામનગર અને દ્વારકા જિલ્લામાં છેલ્લા બે દિવસથી જે ભારે વરસાદ છે એના માટે જામનગર અને દ્વારકા બે જિલ્લાનું સંકલનમાં રહી જિલ્લા વહીવટીતંત્ર અત્યારે જ્યાં રેસ્ક્યુ કરવા પડે એવા છે, એવા જ્યાં સ્થળાંતરિત કરવા પડે, પાણી ભરાયા છે એવા સ્થળ લોકોને સ્થળાંતરિત કર્યા છે. અત્યારે જે રસ્તાઓ બંધ છે એના માટે પણ વરસાદ જ્યાં રહે છે ત્યાં તરત જ એ એની ટીમો તૈયાર છે. કોઈ વૃક્ષો પડી ગયા હોય એના માટે પણ માર્ગ મકાન અને વન વિભાગની ટીમ તૈયાર છે. અત્યારે અલગ અલગ જગ્યાએ ખૂબ જે પાણી ભરાયેલા છે એવા વિસ્તારોમાં રસ્તાઓ બંધ છે, પાણી સતત વરસાદ ચાલુ જ રહે છે. અને જામનગર શહેરમાં પણ રંગમતી, નાગમતી અને જે રણજીત સાગર ડેમ છે એનો ઓવરફ્લોનું પાણી આવવાથી ચાર પાંચ વોર્ડમાં જે દર વર્ષે ભરાય છે એ વોર્ડમાં મહાપ્રભુજીની બેઠકથી લઈને ગાંધીનગર સુધી એ વિસ્તારોમાં પાણી ભર્યા છે. ગઈકાલે જે આ પાણી ભરાવાથી જે વીજના પોલ ઉપર બે વ્યક્તિ ચડી ગયા હતા, એને પણ કાલે છેલ્લે આખો દિવસ ત્યાં વેધરને કારણે હેલિકોપ્ટર જઈ શકે એવું નહોતું ચોકવાર, તો એ પણ કાલે એનું રેસ્ક્યુ એટલે છ સાડા છ પછી થઈ ગયું હતું. આજે પણ બધી જગ્યાએ વરસાદ છે. હજી કલ્યાણપુર તાલુકાના પિટોડી ગામ અને ધુમતર ગામ, જામનગર જિલ્લાનું સાપર અને આમરા ગામની વચ્ચે લાડુકા બાલંબડી એ સીમ છે, એમાં અલગ અલગ જગ્યાએ વાડી વિસ્તારમાં શ્રમિકો છે એને રેસ્ક્યુ હેલિકોપ્ટરથી જ કરવા પડે એવું છે. આર્મી અને એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો, અત્યારે એનડીઆરએફની ટીમ દ્વારકા જિલ્લામાં એક છે, અહીંયા બે ટીમ એસડીઆરએફની છે અને આર્મીની પણ ટીમ ટીમો છે. અને આજે બનાસકાંઠાથી એક વધારાની એનડીઆરએફ ટીમ છે એ સાંજ સુધી જામનગરમાં આવી જશે. પીજીવીસીએલના પણ વધારાના અધિક્ષક ઇજનેરથી લઈને અલગ અલગ ટીમ છે અને પણ આજે જામનગર આવી ગઈ છે. ખંભાળિયામાં જે એક ડિવિઝનમાં કાર્યપાલક ઇજનેરની જગ્યા ખાલી તેનો પણ આજે સરકારે ઓર્ડર કરી દીધો છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ગઈકાલે અને આજે અલગ અલગ દિવસમાં બે બે વખત એ સતત આપણા આ જિલ્લાઓમાં જ્યાં વધારે વરસાદ છે એવા જિલ્લામાં વીસીથી અલગ અલગ ટેલિફોનિક માધ્યમથી પણ એ અહીંયા પૂછપરછ અને જે કંઈ જરૂર હોય એમાં માર્ગદર્શન આપી રહ્યા છે. રાહત કમિશનર અને રાજ્ય કંટ્રોલ બોર્ડ ત્યાંથી પણ જે કંઈ જરૂરિયાત અહીંથી આપણે કોઈ પણ મદદ માગીએ છીએ તો તરત એની મળી જાય છે. અને અત્યારે ખૂબ સરસ રીતે જિલ્લા વહીવટીતંત્ર જામનગર અને દેવભૂમિ દ્વારકા બે જગ્યાએ પ્રભારી સચિવ જામનગરના અને દ્વારકાના આવી ગયા છે ગઈકાલથી જ. અને અમે બધા સંકલનમાં રહી અને સતત આમાં ફિલ્ડમાં પણ અત્યારે ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્ય, જિલ્લા તાલુકા પંચાયતના સદસ્યો પણ ત્યાં છે અને ત્યાંથી કોઈ પણ કંઈ નવી ક્યાંયથી કોઈ લોકોની મુશ્કેલી હોય તો એનું તરત નિરાકરણ થાય એના માટે સતત વહીવટીતંત્ર શ્રી દેખરેખ રાખી રહ્યું છે. અને જ્યાં સ્થળાંતરિત જે લોકોને કર્યા છે એને ફૂડ પેકેટ, જમવાથી માંડીને બધી વ્યવસ્થા થાય એની પણ ચિંતા જે તે તાલુકાઓમાં પ્રાંત અધિકારીના આગેવાની નીચે કરવામાં આવી છે.